ખોલી રાખો કાચો બોલો સાહેબ વકીલ છો પછી નહીં વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકો છો વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી થશે એડવોકેટ ને કેમ રોકો છો ભાઈ વકીલ સાહેબ વકીલ ને તો જવા દો બોલો

તમારી પાસે હું સત્તા છે વકીલ ને તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટ ને તમે કોર્ટ માં નહીં જવા દો તમે એમ નહી તમે કાયદાનું માનો છો ભાજપ નું તો કાયદો એવું કે છે સાહેબ એડવોકેટ કોર્ટમાં આવતા કેમ રોકો પૂછી અરે બાજુ ક્યાં ગેટ એ ખોલો દરવાજો ખોલો દરવાજો ખોલો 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 વકીલ કોણ છે તમે નક્કી કરશો વકીલ કોણ છે કોણ નક્કી કરશે કોણ નક્કી કરશે ભાઈ ચાલો મીડિયા મિત્રો એમને તમે અદાલત માં જતા વકીલ ને રોકી લેશું તમને એવી સત્તા આપેલી કોને સત્તા આપી એડવોકેટ ને અદાલત માં જતા રોકવાની સત્તા કોને આપી હું તમે એનો હોઉં તમારે ક્યાંય કામ છે હું વકીલ છું હું અદાલતમાં જવા માંગુ તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું આ લોકશાહી છે કે બીજું વકીલ ને અદાલત માં જતા કોણ રોકશે ભાઈ એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલત માં જશે અરે પણ એ જેવું દરવાજા ખોલો આ દરવાજા ખોલો સામાન્ય માણસો અંદર જવા દો અંદર બધા મીડિયા દો અંદર સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે સાહેબ ખોલો નહી તમે ખોલાવો તમે બંધ કરાવ્યું છે તમે બંધ કરાવ્યું છે ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રોને ને એને બધા લોકોને જવા દો અરે જજ સાહેબ ને થોડું પૂછવાનું છે

એટલે આટલી હદે દાદાગીરી બરોબર આટલી હદે દાદાગીરી ભાજપની સરકારમાં તમે વકીલ ને અદાલતની અંદર નહીં જવા દો પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો અદાલતમાં નહીં આવવા દો જવાનું ક્યાં અમારે તમે ગેટ ખોલા હાલો હું અંદર જાઉનો ગેટ ખોલાવો કોર્ટ પબ્લિકની છે ભાજપની નથી જનતાની અદાલત ભાઈ જનતાની અદાલત અદાલતનો ગેટ ખોલાવો લોકોને જવા દો ને જવા દો અંદર સાહેબ તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટા ખોટા ફોન ઉપર વાત ન કરો આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ તમે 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 કોટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ઓર કર ગેટ ખોલાવ ગેટ ખોલાવ 1 મિનિટ સાહેબ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ લડવી સાહેબ આંબળો કોટ ભાજપની નથી કોઈને પૂછી ખોટી વાત કરો ફોન તમે અમે એ કહી છે કે તતાઓ જલ્દી કોટ ખોલાવ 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 પૂછું ઉપર અદાલતમાં જવાની પરમિશન કોની પાસે એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી થોડાક આ બાજુ આવી તમે કોને પૂછો છો કોની પરમિશન લેવાની ગેટ ખોલાવો જલ્દી ચાલો હા એના ત્રાસવાદી હોય એમ બંધ કરી રાખ્યો છે